તો આપણે આ વિડીયોની અંદર જાણવાનું છે કે મગની અંદર પીલો દવાનો રાઉન્ડ ક્યારે મારવો જોઈએ અને કઈ દવાને મારવો જોઈએ અને કુકડથી બચવા માટે શું કરવું જોઈએ, જેથી પૂરો વિડીયો જરૂર જુઓ. જ્યારે મગનું વાવેતર થતું હોય ત્યારે બે ઋતુના અનુભવ થતો હોય, દિવસ દરમિયાન ગરમી અને રાત્રિ દરમિયાન ઠંડી. જેથી જો આપણે સમયથી પહેલાં પાણી આપી દઈએ તો કુકડ આવી જતું હોય. તમે હાલમાં જે વિડીયો મગ દેખાય તે મગ ઉગ્યા એના 5 દિવસ થયા છે ને એક વીઘે 3.5 કિલો વાવેતર કરેલ છે. આ મગનું વાવેતર એ 11 દાંતે કરેલું હોય. જ્યારે મગ ઉગે ત્યારે બધાને એક સમસ્યા આવતી જોઈ, પણ અમુક લોકો ધ્યાન નથી દેતા, તે છે સુસિયા જીવાતની. સુસિયા જીવાત મગની અંદર ઉડતા જ હોય પણ કોઈ જોતા નથી, જેથી ધીરે ધીરે આ મોટી સમસ્યા બનતી હોય. સુસિયા જીવાત એ ઘણા પ્રકારે મગની અંદર નુકસાની કરતી હોય. જો આપણે સમયસર મગની અંદર સુસિયા જીવાતની દવા મારી દઈએ તો ઘણી બધી સમસ્યા જે સુસિયા જીવાતથી આવતી હોય મગમાં તે ન આવે અને આની અસર સીધી ઉત્પાદનની અંદર દેખાતી જોઈએ, આપણે ઉત્પાદન સીધું વધી જાય. આ વિડીયોમાં અવાજ થોડોક મારો અલગ આવશે શરદીના લીધે. હવે જો તમારે મેં દવાનો છંટકાવ કર્યો તે દવાનો તમારે છંટકાવ કરવો હોય તો હું સાઈડમાં ફોટો રાખી દે, નામ રાખી દે, તમે એ દવાનો છંટકાવ કરી શકો છો. જ્યારે મગ 5-7 દિવસના હોય ત્યારે કોઈ ભારી દવાની જરૂર પડતી નથી, સામાન્ય દવા મારો તો એ તમને રિઝલ્ટ મળી જ જાય. જે મેં દવાનો છંટકાવ કર્યો છે તે 750 રૂપિયામાં 15 પંપ બન્યા હતા. એક પંપની અંદર 30 ml નાખવાનું રહીએ. જો આ વિડીયોમાં નાની જીવાત તમને દેખાય છે, સુસિયા જીવાત મગની અંદર. પણ જો તમને યોગ્ય લાગે તો જ તમારે આ દવાનો છંટકાવ કરવો, બાકી ગમે તે સામાન્ય દવાનો તમે છંટકાવ કરી શકો. પણ એટલી પણ સામાન્ય દવાનો છંટકાવ ન કરવો જેથી રિઝલ્ટ પણ ન મળે અને પૈસા પણ જાય આપણા. બહુ વધારે કિંમતવાળી પણ નહીં ને બહુ ઓછી કિંમતવાળી પણ નહીં, તેવી ગમે તે દવાનો તમે છંટકાવ કરી શકો. મગ નાના હોવાને લીધે તમને રિઝલ્ટ મળી જશે બને ત્યાં સુધી. બાકી જ્યારે મગ મોટા થઈ જાય ત્યારે તમે ભારી માયલી દવાનો ઉપયોગ કરો તો પણ ચાલે. હાલના સમયની અંદર મગને અનુકૂળ આવે તેવું જ વાતાવરણ છે. દિવસ દરમિયાન ખૂબ વધારે તડકો અને ગરમી પડે છે, જેથી મગની અંદર બહુ વધારે કિંમતવાળી દવા ન છાંટો તો પણ ચાલે. અમુક ટકા એવા ખેડૂત ભાઈ હોય જે મગની અંદર ત્રીજું પાણી સમયને પહેલાં આપી દે, જેથી મગની અંદર ઘણી બધી મોટી સમસ્યાઓ આવતી હોય. ઉનાળુ મગની અંદર દિવસ નક્કી નથી હોતા કેટલા દિવસે ત્રીજું પાણી અપાય. જો તમારે જાણવું હોય કે તમારા મગની અંદર ત્રીજા પાણીની જરૂર ક્યારે છે તમારી જમીન અનુસાર, જ્યારે પણ તમારા મગ ઘાટા લીલા અથવા કાળા રંગના દેખાય ત્યારે તમે ત્રીજું પાણી આપી શકો. બાકી જો તમારે પોપટી મગ હોય મારા છે તેવા પીળા રંગના, તો ત્યારે તમે પાણી ન આપો તો વધારે સારું, કારણ કે જો ત્યારે તમે પાણી આપો તો તમારા મગની અંદર કુકડ પણ આવી શકે અને અન્ય સમસ્યા પણ આવશે. બને ત્યાં સુધી મગની અંદર ત્રીજું પાણી સમયને પહેલાં ન આપી દેવું, કારણ કે ત્રીજું પાણી મગની અંદર બહુ મોટું મહત્ત્વ ધરાવે. ત્રીજું પાણી આપણે મગની અંદર જો સમયથી પહેલાં આપી દઈએ તો મગ અતિશય વધી જાય છે, તેની અંદર બહુ જોઈએ તેવા પ્રમાણની અંદર સિંગ લાગતી નથી.
આવું ઘણા ખેડૂત ભાઈઓ હારે થતું હોય ને તેમને એવું લાગતું હોય કે બિયારણ એ હલકું હશે અથવા બિયારણ ખરાબ આવી ગયું, એવું નથી હોતું. તે પાણી આપીને ભૂલ કરી જતા હોય, સમયથી પહેલાં પાણી આપી દે, જેથી ખાલી વધી જાય, સિંગ લાગતી નથી. ઘણા ભાઈઓએ મરસીનું વાવેતર પણ કરેલ હશે. જો મેં પણ મરસીનું વાવેતર કર્યું છે, દેશી મરસી છે. બાકીની જે મરસી આવે તેની અંદર રોગ બહુ વધારે આવે, જેથી મેં આ મરસીનું વાવેતર કર્યું હતું રોપ લઈને. રોપ મારી પાસે નહોતો. જો તમારી મરસીની અંદર પણ સામાન્ય સુસિયા જીવાત ઉડતા હોય તો તમે ગમે તે સામાન્ય દવાનો ઉપયોગ કરી શકો શરૂઆતના સમયમાં. જો તમે એક બે રાઉન્ડ સામાન્ય દવાને મારી દીધા હોય તો તમે ન મારતા. મારે કંઈ રાઉન્ડ હજી સુસિયા જીવાતનો લાગ્યો નથી રોપ સોંપ્યા પછી, જેથી મેં આ મગમાં દવાનો છંટકાવ કર્યો તે જ દવાનો મેં છંટકાવ કર્યો છે, પણ થોડીક માત્રા ઘટાડી દીધી છે 25 ml નાખીને. જો તમારા પણ મગને અથવા ખેતીને લગતો કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરજો, હું જવાબ આપીશ. બાકી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા અને વિડીયોને લાઇક કરી દેજો.